હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમને કંઈ નવું ફરસાણ ખાવાનું મન થાય તો ચટપટા એવા ટેસ્ટી જામનગરના ફેમસ પ્રખ્યાત tikha ghughra બનાવીશું. તો ચાલો બનાવીએ. તો હું અહીંયા બે કપ જેટલો મેંદો લઈ રહી છું. તમે અડધો મેંદો કે અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો, નહીં તો ખાલી ઘઉંનો લોટ પણ લઈ શકો છો. એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ ઉમેરીશું. તમે તેલ પણ વાપરી શકો છો, પણ ઘી ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ અને બહુ સારા એવા ખસ્તા બનશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ ઘૂઘરા જામનગરના બહુ ફેમસ છે અને બહુ ટેસ્ટી એવા અને ચટપટા ચટાકેદાર બનશે. તમે એકવાર ખાશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી દઈશું ને આ રીતે ચેક કરી લેવાનું, મુઠ્ઠી પડતું મોણ હોય તો એકદમ સારા એવા ખસ્તા બનશે. તો મેં અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. થોડું થોડું પાણી ઉમેરી સોફ્ટ લોટ બાંધી લઈશું. તો એકદમ સોફ્ટ લોટ નહીં બાંધવાનો, પરાઠાનો લોટ હોય એવો જ થોડો કડક લોટ બાંધીશું. કડક લોટ બાંધશો તો ઘૂઘરા એકદમ સારા એવા ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો મેં અહીંયા લોટ બાંધી લીધો, તમે જોઈ શકો છો. એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. તો લોટ સારી રીતે મસળવાનો, જેથી ઘૂઘરા સારા એવા બને. તો મેં અહીંયા લોટ પાંચ મિનિટ માટે સારી રીતે મસળી લીધો. ઢાંકીને દસેક મિનિટ માટે રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે બટાકાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા બટેટા બાફી, છાલ ઉખેડી, ગરમ ગરમ જ છીણી લીધા અને એક ચોથાઈ કપ જેટલા વટાણા, બે ટેબલ સ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ જેટલા લીલા ધાણા, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો, એક મોટી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એક ટીસ્પૂન જેટલું ચાટ મસાલો, એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી દઈશું. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મેં અહીંયા બટેટા બાફ્યા હતા ત્યારે પણ ઉમેર્યું અને આપણે લોટમાં પણ ઉમેર્યું, એટલે ખાસ ધ્યાન રાખવાનું. ને એકદમ સારી રીતે બધી જ સામગ્રીઓને મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય એટલે આપણું આ બટેટાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. તો તમારે ટેસ્ટ કરી લેવાનું, મીઠું ઓછું લાગે તો ઉમેરી શકો છો. હવે આપણે દસેક મિનિટ જેવું થઈ ગયું લોટને રેસ્ટ થતાં, ફરી પાછું એકદમ સારી રીતે મસળી લઈશું.
તો આપણે પૂરી જેટલા નાના નાના લુવા તૈયાર કરીશું. તો ghughra બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ નહીં, એ રીતે આપણે તૈયાર કરીશું. તો હું અહીંયા મીડિયમ સાઇઝના ghughra બનાવી રહી છું. તમારે જે રીતે સાઇઝ જોઈતી હોય એ રીતે તમે બનાવી શકો છો. તો એક લુવો તૈયાર કરી લઈશું અને પૂરી જેવું વણી લઈશું. તો આ રીતે તો બહુ થીક પણ નહીં અને બહુ પાતળી પણ નહીં, એ રીતે પૂરી તૈયાર કરવાની. અને એક ટીસ્પૂન જેટલો વચ્ચે આપણે બટેટાનું સ્ટફિંગ ભરી દઈશું. તો જેટલું આવે એટલું ભરવાનું અને એકદમ પ્રોપર રીતે ભરવાનું અને આ રીતે બંને સાઈડ ભેગી કરી ચીપકાવી દઈશું. તો તમે જોઈ શકો છો, તો એકદમ પ્રોપર રીતે ચીપકાવવાની, ખુલી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે બંને કિનારને સારી રીતે ચીપકાવી આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી થોડું પ્રેસ કરતા જવાનું અને આ રીતે અંદરની સાઈડ ટ્વિસ્ટ કરતા જવાનું અને આ રીતે ઘૂઘરો મેં તૈયાર કરી લીધો. તો તમે જોઈ શકો છો, એકદમ પ્રોપર ઘૂઘરો બની ગયો. એ જ રીતે હું બીજો ઘૂઘરો પણ બનાવીને બતાવી રહી છું. તો આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી થોડું પ્રેસ કરતા જવાનું અને અંદરની સાઈડ આ રીતે ફોલ્ડ કરતા જવાનું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બીજો ઘૂઘરો પણ તમને બતાવી દીધું. તો મેં એ જ રીતે બધા ghughra તૈયાર કરી લીધા, તમે જોઈ શકો છો. હવે આપણે ફ્રાય કરીશું. તો મેં એક કડાઈમાં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને કડાઈમાં જેટલા ghughra આવે એટલા ઉમેરી દઈશું. તો તેલ એકદમ સારું એવું ગરમ હોવું જોઈએ અને સારી રીતે ghughra આ રીતે ઉપર આવે પછી જ એને સાઈડ ચેન્જ કરવાની. તો આ રીતે એકદમ હળવા હાથે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું અને ગુલાબી જેવા થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને ghughra ફ્રાય કરી લઈશું. જો તમારે વધારે ક્રિસ્પી જોઈતા હોય તો તમે થોડા લાલ કરવાના ઘૂઘરાને, પણ આ રીતે ગુલાબી જેવા થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો કલર ચેન્જ થઈ ગયો, એક પ્લેટમાં કાઢી લઈશું. તો એ જ રીતે હું બીજા ghughra પણ ઉમેરી દઈશ કડાઈમાં. તો જેટલા ghughra આવે એટલા ઉમેરતા જઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો મેં બીજા ghughra પણ ફ્રાય કરી લીધા. હવે ગરમા ગરમ સર્વ કરીશું. તો ghughra ગરમ હોય ત્યારે આ રીતે ફિંગરથી વચ્ચે હોલ્ડ કરવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યા છે અને અંદર એક ટીસ્પૂન જેટલી ફુદીના ધાણાની તીખી ચટણી ઉમેરી દઈશું, સાથે મીઠી ચટણી, આંબલીની ગળી ચટણી ઉમેરી દઈશું અને મસાલા સિંગ ઉમેરી દઈશું સાથે, અને ઉપરથી ઝીણા કટ કરેલા થોડા ધાણા ઉમેરી દઈશું. તો તમે આ ghughra તમે એમનેમ ખાશો તો પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. અને ઉપરથી નાયલોન સેવ ઉમેરી દઈશું.
તો આ ghughra તમને એમનેમ ખાશો તો તમને ચટણીઓની પણ જરૂર નહીં પડે. તો તમે આવા tikha ghughra ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. તમે અંદરથી પણ જોઈ શકો છો, એકદમ ખસ્તા એવા બન્યા છે અને અંદરનું સ્ટફિંગ પર એકદમ ચટાકેદાર ટેસ્ટી બનીને તૈયાર થયું છે. જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.